નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની સુખધામ હવેલી ખાતે આંતરરાષ્ટ્રીય પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ પરિષદની ભરૂચ શાખાની મહિલા પાંખ દ્વારા ઠાકોરજીની સેવાર્થે ચંદનના છાપાના વસ્ત્રનું પ્રશિક્ષણ શિબિર યોજાઈ હતી. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના વ્રજ ગણાતા સુખધામ હવેલીના પ્રાંગણમાં આવેલ યમુના નિકુંજ હવેલીના સત્સંગ હોલમાં મા સાક્ષાત યમુનાજી સ્વરૂપ અંબાજી અને વૈષ્ણવના સરકાર પરમ પૂજ્ય ડોક્ટર વાગીશ કુમાર મહારાજ, કાંકરોલી યુવરાજો આશીર્વાદ દ્વારા વહુજી મહારાજના સાનિધ્યમાં મુખ્ય મનોરથી નલિનીબેન પરીખના સહયોગથી ભરૂચ મહિલા પાંખ દ્વારા ઠાકોરજી માટે વિવિધ ઋતુઓમાં કેવા વસ્ત્રોનો ઉપયોગ કરવો તે અંગેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ભરૂચથી મહિલા આગેવાનો મોસમ મસાણી, નિમિષાબેન શાહ, હિનાબેન શાહ, પારુલબેન ત્રિવેદી, જૈમિની શાહ દ્વારા પ્રશિક્ષણ શિબિરમાં સમાજ સેવા આપી વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. સુખધામ મહિલા મંડળના સેવાભાવી મનોરથી નલિનીબેન પટ- પરીખે ભરૂચથી આવેલ તમામ મહિલાઓનો હૃદયપૂર્વકનો આભાર વ્યક્ત કરીને આનંદની લાગણી વ્યક્ત કરી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.